અરે તો ગોદરું જ આખું ગંદકીનું શું છે મારા સાહેબને તો. તમે ગોદરે આવજો, સાહેબને હું લઈ જાયો. પચાસ વર્ષ થયા બહુમાં અને નિસ્વાર્થ ભાવે સેવા. હવે આપણે એક જ હાથથી અમારું બસો ભક્ત મંડળ, હવે સાઉન્ડ માસ્ટરને પણ ફૂલ હાથથી એમનું સ્વાગત કરી નાખો. બસો.
રામબાણ વાગ્યા હોય તે જાણે. અને ઓલા અને ઓલા અને ઓલા મૂરખ મનમાં શું જાણે, રામબાણ વાગ્યા હોય તે જાણે. રામબાણ વાગ્યા હોય તે જાણે. અને ઓલા અને ઓલા અને ઓલા મૂરખ મનમાં શું જાણે, રામબાણ વાગ્યા હોય તે જાણે. એ પૈંગરા ઉપારા યોધા કરી દે, ઘરના પિયાલા, એ ઘરના કટોરા, રાણાજી, એ રાણાજી, એ રાણાજી મોકલે રે. ઘરના પિયાલા, એ ઘરના કટોરા, વીર લાલે અને અમૃતા કયા સહેવે તાણે રે. રામબાણ, રામબાણ વાગ્યા હોય તે જાણે. રામબાણ વાગ્યા હોય તે જાણે. નરસિંહ મહેતાની, એ નરસિંહ મહેતાની ઉડી શિકારી તો અને એ પકારી સખરે ટાણે. અનેક સંતોને, અનેક ભક્તોને તેને ઉગાર્યા છે. અને અને ધનો ભગત ઉર પાડે રે. રામબાણ વાગ્યા હોય તે જાણે. રામબાણ વાગ્યા હોય તે જાણે. રામબાણ વાગ્યા હોય તે જાણે.
સતગુરુ મહારાજની જય.
તમે કહો આપણે રામ ભરોસાનો પ્રોગ્રામ કરવાનો છે, એટલે તમે કહો. એટલે બાપજીને કીધું કે ભાઈ આ મફારામનો વાત કરો. એટલે એક એટલે કે મેં તો મહિનો થયો કીધે, પણ એ તો મને વાત કરતા કરી નહીં. એટલે બાપજીને કીધું કે એને વાત કરી તો તમે કહેતા ચમ નથી? તો કીધું આ ગુપ્તદાતા, ગુપ્તદાતા કે જેનું નામ પણ ન લઈ શકાય. આ જુઓ, એ પરમાત્માની કૃપાથી હાજરી પણ એમની તો નથી, પણ એની છત્રછાયામાં એવો એનો ભાવ થયો પરમાત્મા તરફ. તો કે આજનું ભજન અમારું જે એકત્રીસ તારીખનું જો અડવેશ્વર સિદ્ધપુર હતું, એ ભજન અમે અર્જન્ટ કોઈ ગોઠવી લીધું. આ ગુપ્તદાતાને તો પહેલા તાળીઓથી વધાવો કે જનની જણે તો ભક્ત જણજે, કોણ દાતા કે સૂર, નહીતર રેજે મોજણી કે મત ગમાવીશ નૂર. આ દાતાના કોટી કોટી વંદન, એના માતા પિતાને એવા કોટી કોટી વંદન કરવામાં આવે કે આવા સુંદર વિચારો પોતે પરમાત્માના કાર્યમાં. અને એવું પણ અમને કીધું છે કે પ્રેમથી તમે મેથોણ મુકામે જે કંઈ થાય એ મહેરબાની કરીને એમાં કંજુસાઈ કરતા ના. આવા દાતાએ આ એક મહિના પહેલા આ બાપજીએ બોલ્યા. એટલે બીજું આ આજનું ભજન તો આપણે અમારા બસુ નિવાસી એવા ગુપ્તદાતા એમને તાળીઓથી વધાવો. અને આવતું ભજન તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ અને રવિવાર અને ભાદરવા વદ આઠમના દાડે સિદ્ધપુર મુકામે અમે અડવેશ્વરની તપોભૂમિમાં રચેલું છે. એ તો અમારું ચોથું ભજન થાય, એટલે સર્વને અમારું ભાવભર્યું નમ્ર આમંત્રણ છે. તો ચૌદ તારીખ બધા નોંધી લેજો, ચૌદ નવ બે હજાર પચીસ અને રવિવાર અને ભાદરવા સુદ આઠમના તો આપણે સિદ્ધપુર મુકામે બડી ધૂમથી આવું ને આવું ભજન કરવાનું છે. એટલે સર્વને અમારું ભાવભર્યું આમંત્રણ છે. કાલ કોઈ કહેતા ન કે મને આમંત્રણ મળ્યું કે ના મળ્યું, આ સર્વોપરી આમંત્રણ છે. જે કોઈને ઈચ્છા હોય એ પધારજો. હવે આ.
ગરુ જીવા હે રામ પરગટ થયા છો પીર વાળે નાથ. તમે સત સત વાલે છાયા કરે ગરુ જીવા હે રામ. પરગટ થયા છો પીર વાળે.
ખોટ પડી કૌતની નિધન થયો દદીનો નામ. અરે નથી મારે કદને ખોટ પડી, નથી નિર્ધન થયો હું દીનો નામ. જેવ માનવે મન ટૂંકા કર્યા એમ હરિયે ઉઠાવ્યા. એ મારા સદગુરુ સાચું સમજાવે એ નારાયણ સ્વામી મનડા રંગાણા વિના
બહેનો શાંતિ રાખજો મહેરબાની કરીને જરા.
ભગતે ન ભાવે. એ મારા સદગુરુ સાચું સમજાવે નારાયણ સ્વામી મનડા રંગાણા વિના ભગતે ન ભાવે, ભગતે ન ભાવે. મનડા રંગાણા જારે નરસિંહ મહેતાને મનડા રંગાણા વિના ભગતે ન ભાવે, ભગતે ન ભાવે. મનડા રંગાણા જારે મેરા તબાઈના.
મનડા રંગાણા વિના ભગત ન ભાવે, ભગત ન ભાવે. મનડા રંગાણા જાવે રોહિદાસ તમારા વાલા, મનડા રંગાણા જાવે. રોહિદાસ તમારા વાલા, તમારા મુખે ગંગાજી આવે નારાયણ સ્વામી. મનડા રંગાણા વિના ભગત ન ભાવે, ભગત ન ભાવે. મારા સદગુરુ સાચું સાંભળે નારાયણ સ્વામી. મનડા રંગાણા વિના ભગત ન ભાવે, ભગત ન ભાવે. મનડા રંગાણા જાવે.
લાવવું નહીં. આજનો પ્રસંગ આપણે પરમાત્માના કાર્યમાં બહુ ભાવથી નિભાવવાનો છે, એટલે તન મન બધું અહીં રાશી અને પરમાત્માના ફાળે પ્રાર્થના જાય એવા રીતના બધા બેહવાનું છે. એટલે કદાચ કોઈને ફરજ મળે ના મળે તો જરા માઠું ના લગાડતા. જય ગુરુ મહારાજ.
સત્યગુરુ મહારાજની જય. બોલો સિદ્ધ રામદેવ પીરજી મહારાજની જય. તો સરસ્વતી માતા સુરદી જીઓ અન ગુણપત દિયો ને જ્ઞાન બજરંગ બલી મહાબલ દીજિયો, તો સદગુરુ દિયો નિશાન. ચિંતા સે ચતુરાઈ ઘટે, દુઃખ સે ઘટે શરીર, પણ પાપ કરે લક્ષ્મી ઘટે, એમ કેત ગયા દાસ કબીર. સદગુરુ મહારાજની જય. એ રામ બાણ વાગ્યા હોય તે જાણે, એ રામ બાણ રામ બાણ વાગ્યા હોય તે જાણે. અને ઓલા અને ઓલા અને ઓલા મૂરખ મનમાં સુજાણે, એ રામ બાણ રામ બાણ વાગ્યા હોય તે જાણે, રામ બાણ વાગ્યા હોય તે જાણે. એ ધ્રુવને વાગ્યા પ્રહલાદને વાગ્યા, હાય ઢોલીડા, ધ્રુવને વાગ્યા પ્રહલાદને વાગ્યા, ધ્રુવને વાગ્યા પ્રહલાદને વાગ્યા વાગ્યા. ગરભવાસમાં ગરભવાસમાં સુખદેવજીને વાગ્યા ને વેદ વાચ્યા પરમાણે, એ રામ બાણ રામ બાણ વાગ્યા હોય તે જાણે, રામ બાણ વાગ્યા હોય તે જાણે. અને ઓલ્યા અને ઓલ્યા મૂરખ મનમાં શું જાણે, રામ બાણ વાગ્યા હોય તે જાણે. એ મૂરખ રાજાના મન હરી લેવા, મૂરખ રાજાના મન હરી લેવા, અને વાલા પધાર્યા હેવે ટાણે, પ્રભુ પધાર્યા હેવે ટાણે, પ્રભુ પધાર્યા હેવે ટાણે. કાશીએ કરવટ મેલાયા, કાશીએ કરવટ મેલાયા અને પુત્ર પત્ની બેવું ટાણે રે રામ બાણ, રામ બાણ વાગ્યા હોય તે જાણે, એ રામ બાણ વાગ્યા હોય તે જાણે. અને ઓલ્યા, અને ઓલ્યા, અને ઓલ્યા મૂરખ મનમાં શું જાણે, રામ બાણ વાગ્યા હોય તે જાણે, રામ બાણ વાગ્યા હોય તે જાણે. અને ઓલ્યા, અને ઓલ્યા, અને ઓલ્યા મૂરખ મનમાં શું જાણે, રામ બાણ વાગ્યા હોય તે જાણે. એ પૈ મીરા ઉપાર્યા યોધા કરીને ઘરના પિયાલા, એ ઘરના કટોરા, રાણાજી, એ રાણાજી, એ રાણાજી મોકલે રે. ઘરના પિયાલા, એ ઘરના કટોરા, તીર્થ હાલે એ અને અમૃતા કર્યા છે હેવે તાણે રે રામ બાણ, રામ બાણ વાગ્યા હોય તે જાણે, રામ બાણ વાગ્યા હોય તે જાણે. નરસિંહ મહેતાની, એ નરસિંહ મહેતાની ઊંડી શિકારી તો અને એ પકારી છે ખરે ટાણે. અનેક સંતોને, અનેક ભક્તોને તેને ઉગાર્યા છે અને અને ધનો ભગત ઉર પાડે રે રામ બાણ વાગ્યા હોય તે જાણે, રામ બાણ વાગ્યા હોય તે જાણે, રામ બાણ વાગ્યા હોય તે જાણે. સતગુરુ મહારાજની જય.
સભી કોયો મને ભૈયા રામા પીરે રણુજો વરગોળ્યો. બોલો કૃષ્ણ કનૈયા.